સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અત્યારે થયા સવારના સાડા નવ ને જો આગળ બધું કામ કરીને પરવારીને તો હું થોડોક વીડિયો બનાવીએ, તો બસ આગળ કન્ટિન્યુ રહેજો. ને જો અમારો વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. મૂકો ને ભાણવડ ગાતા તે સરસ મજાનો ખાટલો લઈ આવ્યા. એક ખાટલો ઘટતો તો મુકેશને ત્યાંજી કે હાલો લેતા જાય જાવીએ નેવર્યા હે ને તે.
માણસ આવે તો બહાર હોવું પડે ને.
હા, બહાર હોવું પડે તારે વહેમું લાગે ને અંદર તો ન વાંધો હોય પણ બહાર પછી બીક લાગે જીવ જઈતની તે.
હમ હા, આપણે બહાર શું પડે તો ખાટલો
ટાયા નાના હે તે પછી એક ખાટલો તો હે, આ બીજો એ જ લઈ આવ્યા પછી. મસ્તીનો આવ્યો જ ફેરે. કેટલાનો આવ્યો?
તેરસો.
તેરસો રૂપિયા. હાલો તો જે સરસ મજાનું બપોરાનું તૈયાર થઈ ગયું. બપોરામાં હે મગનું હિયાક કોરું મરું ને ઘઉંની રોટલી હે, માખણ રૂપારી માખણ છે ને ભરત આજ ગયો તો ભાણવડ તે ખમણ લેવો, એકદમ જોરદાર ને આવે ખમણ જો ભાણવડનું. ને ભેગી જો રીલ લીલી ચટણી હે, લીલી ચટણી હે ને સેવ હે. તો હાલો કોઈને બપોરા કરવા હોય તો ને આપણે ખાઈ લઈએ.
હાલો તો આપણે જો રોજીવાડાનો સપ્તાહ હે તો આજ છેલ્લો દી હે ને આજે હાજી કાન ગોપી હે ભીમભાઈ વડોદરા હરિયાણા વાળા, તો આપણે ત્યાં જવાનું હોય અત્યારે. તો ત્યાં જઈશું, થોડોક બનાવીશું વીડિયો તો આગળ શેર કરીશું.
કનૈયા તો આપણના વાટ છે રે. આખા વ્રજને તારી વાટ છે રે, આખા વ્રજને કનૈયા તારી વાટ છે રે. કાને આવો, એ કાને આવો, કનૈયા આવો વાટ છે રે. આખા વ્રજને કનૈયા તારી વાટ છે રે, આખા વ્રજને કાનુડા તારી વાટ છે રે કાનિયા.
મારી બાયું રે, હાલો મારી બેનડીયું, ગણેશ વધાવવા. ભલે રોજીવાળા.
નમો મંગલારો મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં. બે જુદી જો મા ભગવતી નવલાખ ને જારી મા મળિયાની દેવ આઈ ખોડિયાર મા જગદંબાના નામ ઉપર જે પાણી ભરેલ ઈંધણ વિનાનો ગોરાનો કાર્યક્રમ. કાંઈ પણ ફાળો બાકી હોય બોલાવવાનો તો, કેમ કે અમારો ગોરાનો કાર્યક્રમ છેલ્લો કાર્યક્રમ હોય છે અને વરહાય એટલું વરસતા રહેજો બાપ. પંખો છે જ ઓલી. મા જગદંબા આદ્ય શક્તિ ઈશ્વરી આઈ ખોડિયાર કહીએ તો ઈ છે, મા ચામુંડા કહીએ તો ઈ છે, મા દગાવાઈ માં કહીએ તો ઈ છે, મા મોગલ કહીએ તો પણ ઈ છે. મિત્રો, આદ્ય શક્તિ.
માય પાથર્યો પ્રકાશ ચૌદ લોક મારે.
હે માય ગરબો લીલો નાગર વેલનો છો.
લીલી લે બની રે લીલો નાગર વેલો.
મારી માતાના માતાના માતાના
માતાના માતાના માતાના
મારી માતાના પગલા દાદા હવનું હારું
જ્યાં માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનો મારો.
એ મારી માતાનું કોઈથી નામ નો લેવાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય.
મારી
માતાના તાળા ખુલી જાય.
મારી માતાનો કોઈથી નામ ના લેવાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય.
મારી માતાના મછડે જીવન મારે યજમાના.
જીવનમાં
મારી માતાના મછડે દીવા થાય, જીવનમાં જજવાળા થાય.
માતાના મઢડે દીવા થાય, જીવનમાં અજવાળા.